નમસ્કાર ગુજરાત, જાણી લો અત્યારે ગુજરાતની અંદર વીજળીના કડાકા-ભડાકા, ગાજવીજ સાથે ભારે વરસાદ શરૂ. સાથે જ ગુજરાતની અંદર બંગાળની ખાડીમાંથી આવેલું વાવાઝોડું તીવ્ર બનીને ટકરાયેલું જોવા મળ્યું છે. સાથે સાથે મુંબઈ આજુબાજુના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવેલી સાયક્લોનિક સિસ્ટમ, સાયક્લોનિક સર્ક્યુલેશન ટકરાવાની સાથે આ સંપૂર્ણ એરિયાની અંદર એક સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે ગાજવીજ, વીજળીના કડાકા-ભડાકા સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને મોટી આગાહી આ સંપૂર્ણ વિસ્તારોની અંદર જાહેર કરવામાં આવી રહી છે. અત્યારે ગુજરાતની અંદર હવામાન પલટાતું જોવા મળ્યું છે. વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર આગામી 3 કલાકની અંદર ગાજવીજ સાથે આભ ફાટતું જોવા મળશે, જેમાં અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાત ઉપર વરસાદનો હવે એક નવો રાઉન્ડ પણ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવો રાઉન્ડ ગુજરાતની અંદર આજથી લઈને 20 તારીખ સુધી ચાલવાનો છે, જેમાં અનેક તાલુકા અને જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. અને આજે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ અત્યારે એક વાવાઝોડું સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત ઉપર ટકરાયેલું જોવા મળ્યું છે, તો બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે બંગાળની ખાડીની અંદર બનીને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે અને ત્રીજી સિસ્ટમ અત્યારે મુંબઈના વિસ્તારોની અંદર ટકરાઈને પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આમ એક સાથે આ ત્રણે ત્રણ સિસ્ટમો તીવ્ર બનતી હોવાના કારણે ગુજરાત ઉપર આ ત્રણે ત્રણની સિસ્ટમોની ભારે અસરો જોવા મળી રહી છે અને આજે ગુજરાતની અંદર સાંજ દરમિયાન ભારે મેઘમહેર થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને ગુજરાતના અનેક વિસ્તારોમાં જળબંબાકાર અને ધોધમારથી લઈને અતિભારે વરસાદ પણ સાંજ દરમિયાન ગુજરાતની અંદર ખાબકી શકે છે જેવી મોટી આગાહી જાહેર કરવામાં આવી છે ને જેમાં પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, કચ્છના દરિયા કિનારાના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને, જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે ગુજરાતના વિસ્તારોની અંદર, મુંબઈના વિસ્તારોની અંદર, નાગપુર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં, આટલા વિસ્તારોની અંદર અતિ ભારે જોર જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં રેડ એલર્ટ, યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનોના કારણે ગુજરાત ઉપર અતિ ભારે પવનો ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે અને તોફાની પવનોની સાથે આજે રાજ્યની અંદર પવનની ઝડપ 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ફૂંકાઈને ભારે અસર દર્શાવી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી હાલ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર આગામી 3 કલાકની અંદર જળબંબાકાર વરસાદ ખાબકશે તેની જિલ્લાઓ પ્રમાણે મિત્રો માહિતી મેળવીએ તો આજે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી જાહેર કરવામાં આવી છે. જેમાં પણ આજે જામનગરના વિસ્તારની અંદર, રાજકોટ, ગોંડલ, જુનાગઢના વિસ્તારોની અંદર, પોરબંદરના વિસ્તારોની સાથે ગીર સોમનાથની અંદર પણ અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ આજે ગોંડલ, રાજકોટ, જામનગર અને જુનાગઢની અંદર યલો એલર્ટની સાથે તીવ્ર રેડ એલર્ટને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પોરબંદરના વિસ્તારોથી લઈને ગીર સોમનાથના વિસ્તાર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં પણ આગામી 3 કલાકની અંદર આભ ફાટી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે અને સિસ્ટમનું તીવ્ર જોર અત્યારે દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આ સંપૂર્ણ એરિયાની અંદર અત્યારે ભારે જોર વધતું જોવા મળ્યું છે અને આગામી 3 કલાકની અંદર ગાજવીજ સાથે ગુજરાતની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે ને જેને જોતા આજે વેરાવળ, ઉનાના પંથકોની અંદર, મહુવા, અલંગ, ભાવનગરનો વિસ્તાર, અમરેલી, જૂનાગઢના પંથકોની અંદર, જસદણના વિસ્તારોની અંદર, બોટાદ, સુરેન્દ્રનગર, ચોટીલાની સાથે મોરબીના જિલ્લાની અંદર પણ અત્યારે મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે અને સૌથી વધારે વરસાદ રાજકોટ, ગોંડલ, જૂનાગઢ, જામનગર, ભાણવડ, પોરબંદર, સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં આગામી 3 કલાકોમાં અતિ ભારે મેઘતાંડવ જોવા મળશે જેવી પણ આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારોને લઈને કરવામાં આવી રહી છે. કચ્છનું વાતાવરણ પણ પલટાતું જોવા મળ્યું છે અને કચ્છની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને પોતાનું ભારે જોર અત્યારે દર્શાવતું જોવા મળ્યું છે. જેમાં પણ કચ્છની અંદર માંડવીના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને અત્યારે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ આજે માંડવી, ગાંધીધામ, બાડેલી, નળિયાની સાથે રાપરના વિસ્તારોમાં આગામી 3 કલાકની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે ઉપરાંત ખાવડ વિસ્તારોની અંદર પણ વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે. લખપતના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મધ્યમ વરસાદ આજે જોવા મળી શકે છે. પાછલા 24 કલાકની અંદર મેઘરાજાએ અતિ ભારે વરસાદ ખબકાવેલો જોવા મળ્યો છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પાછલા 24 કલાકની અંદર 14 ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી પાણીના દ્રશ્યો જોવા મળ્યા છે. જેમાં સૌથી વધારે વરસાદ સુરતના વિસ્તારોની અંદર, ઉમરપાડાના વિસ્તારોની અંદર 14 ઇંચ વરસાદ ખાબકતા નદી નાળા છલકાયેલા જોવા મળ્યા છે. આમ દક્ષિણ ગુજરાતની અંદર અત્યંત ભારે અને ધોધમાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને આજે પણ પવનની ગતિવિધિઓ સાથે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડવાને લઈને મોટી આગાહી જાહેર કરવામાં આવી છે અને જેમાં આજે આમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, નવસારીની સાથે તાપીનો વિસ્તાર, ડાંગના વિસ્તારની અંદર, વલસાડના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળી શકે છે. જેમાં પણ આહવાના વિસ્તારની અંદર, વ્યારાના પંથકોની અંદર, આમોદ અને રાજપીપળાના વિસ્તારોની અંદર પણ મોટા બદલાવ સાથે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ તીવ્ર સિસ્ટમના ભારે દબાણને જોતા દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે અત્યારે અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો સૌરાષ્ટ્રના દરિયા કિનારાની અંદર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાઈને ભારે જોર વધારતા જોવા મળ્યા છે, જેને જોતા ગુજરાત રાજ્યની અંદર પવનની તીવ્રતા સાથે ચોમાસું ફરી એકવાર મજબૂત બનવાના કારણે ગુજરાતની અંદર ફરી ધોધમાર વરસાદ વરસવાની આગાહી આજે સાંજ દરમિયાન દર્શાવવામાં આવી છે. જેમાં મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ હવે ધીમે ધીમે પલટો આવતો જોવા મળ્યો છે. ગરમી અને બફારાનું પ્રમાણ ધીમે ધીમે વધતું જોવા મળ્યું છે ને જેમાં આજે અહેમદાબાદ, ધોળકા, નડિયાદનો વિસ્તાર, ખંભાતના પંથકોની અંદર, વડોદરાના વિસ્તાર, લુણાવાડા, ગોધરા, બોડેલીનો વિસ્તાર, દાહોદ અને છોટાઉદેપુરના જિલ્લાઓની અંદર પણ આગામી કલાકોમાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ વરસી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સાયક્લોનિક સિસ્ટમને તીવ્ર દબાણને જોતા આજે સાંજ દરમિયાન તીવ્ર વરસાદની આગાહી મધ્યમ ગુજરાતના વિસ્તારોની અંદર કરવામાં આવી છે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર આજે રાત્રિ દરમિયાન, વડોદરાના જિલ્લાની અંદર પણ આજની રાત્રિ દરમિયાન ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે તીવ્ર વરસાદ પડતો જોવા મળી શકે છે, જેવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જોકે ઉત્તર ગુજરાતની અંદર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને પોતાનું જોર ધીમે ધીમે વધારતા જોવા મળ્યા છે અને ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ આજે રાધનપુર, ખેડ બ્રહ્માના વિસ્તારોની અંદર, હિંમતનગર, વિરમગામ, પાલનપુર અને મહેસાણાના જિલ્લાની અંદર આગામી કલાકોમાં તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે મેઘમહેર થવાને લઈને આગાહી જાહેર કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર આજે તીવ્ર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. જેમ જેમ વાવાઝોડું મજબૂત બનતું જોવા મળ્યું છે તેમ તેમ સિસ્ટમના તીવ્ર પ્રકોપને જોતા ગુજરાત ઉપર જળબંબાકારને અતિભારે વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે અને એક સાથે ત્રણ સિસ્ટમો અત્યારે સક્રિય હોવાના કારણે સિસ્ટમના તીવ્ર દબાણને જોતા આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે છે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ રાજ્યની અંદર સતત વાતાવરણની અંદર મોટો પલટો અત્યારે જોવા મળ્યો છે અને પલટાની સાથે ગુજરાતની અંદર આજ સાંજ દરમિયાન તીવ્ર વરસાદ પડવાની પણ આગાહી હાલ ગુજરાતને લઈને જાહેર કરવામાં આવી રહી છે.